જોઈ રહ્યા છો Maro Awaaz News, હું શૈલેષ પરમાર. આજે આપણે આવ્યા છીએ સાબલિયા ગામમાં. સાબલિયા ગામના યુવા શીતલબેન જયજીજી ઠાકોર આજે સરપંચની ઉમેદવારી નોંધાવી છે અને આપણે એમની મુલાકાત લઈએ, એમના પરિવાર વિશે અને એમના અનુભવ વિશે જાણીશું. શું નામ છે તમારું? થોડો અવાજ ઊંચો રાખો.
ઠાકોર શીતલબેન જસવંતી.
અ, સરપંચના ઉમેદવાર બન્યા છો, શું કહેશો?
છાબલિયા ગામમાં સરપંચ તરીકે મેં ઉમેદવારી નોંધાઈ છે અને હું ગામના દરેક ભાઈઓ તથા બહેનો અને વડીલોને અપીલ કરું છું કે મને જંગી બહુમતીથી વિજય બનાવે અને ગામના વિકાસ માટે સહભાગી બને તેવી અપીલ કરવા માંગુ છું.
આ ગામની અંદર તમે જે પ્રવાસ કર્યો, સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે, ગામના વિસ્તારો ફર્યા, તો તમને શું સમસ્યાઓ દેખાઈ?
ગામમાં મોટામાં મોટી પાણીની સમસ્યા અને ગટરની સુવિધા એટલી બધી છે પણ એટલી બધી નહીં એમ એવું કહી શકાય એમ. બાકી હવે આપણે બાળકો માટે મધ્યાહન ભોજન ને બધું સારી રીતે વ્યવસ્થા કરીએ.
ગામની અંદર તમે જોયું કે ઘણી વિસ્તાર છે, એવા પરા વિસ્તાર છે, પરા વિસ્તારની અંદર આજે પણ ઝુંપડપટ્ટી વિસ્તાર છે, તો એ આવનારા સમયમાં જો ગામના લોકો તમને સરપંચ બનાવશે તો એના વિશે તમારું શું પ્લાનિંગ છે?
મારે ગામના લોકોને એટલું જ કહેવું છે કે જે કાચા મકાનો છે તેમને પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા હું એમને પૂરતા પાકા મકાન બનાવી આપીશ.
તમે જોયું, શીતલબેન જયજીજી ઠાકોર આજે સરપંચના ઉમેદવાર છે અને એમનું એક સપનું છે કે જો ગામના લોકો મને સરપંચ બનાવશે તો ગામની અંદર જે કાચા મકાન છે એના પાકા બનાવી આપીશ, તેમજ રોડ રસ્તા ગટરની જે પણ સમસ્યા છે તે સમસ્યા પણ હું દૂર કરી. બાકી ગામની અંદર આજે પણ તમે જુઓ, સાબલિયા ગામની સ્થાપનાથી ત્યારથી લઈને અનેક સમસ્યાઓ આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ યુવા વર્ગ આજે સરપંચ બને અને પોતે જ સક્ષમ, પોતે જાતે બોલી શકે છે, પોતે મહિલા છે અને આજે પોતે જ વહીવટ કરી શકે તેવા ઉમેદવાર છે. તો ગામના મતદારોએ પણ વિચારી અને એવા જ ઉમેદવારને મત આપવા જોઈએ, જેથી કરીને સ્વતંત્ર રીતના આ ગામનો વહીવટ કરી.